DNTV, a leading local news channel of Vadodara.
Parul યુનિવર્સિટીમાં આઠમા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોલ્ડ મેડાલિસ્ટ તેમજ વિઝનરી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની, જાણીતા એથ્લેટિક સાયના નહેવાલ, ટોચના પત્રકાર અર્નબ ગોસ્વામી અને ઉદ્યોગ સાહસિક શ્રીકાંત બોલા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને વિવિધ વિષયો પર મૂલ્યવાન જાણકારી પ્રદાન કરતા પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં શૈક્ષણિક ઉત્કૃષ્ટતાને સન્માનિત કરવાની સાથે સાથે ઇનોવેશન, લીડરશીપ અને સર્વાંગી વિકાસ માટે યુનિવર્સિટીની કટિબદ્ધતા પણ પ્રદર્શિત કરાઈ હતી. આ દીક્ષાંત સમારોહમાં ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ, તેમના પરિવારજનો, અતિથિઓની સાથે સાથે યુનિવર્સિટીના president doctor Devanshu Patel, provost doctor Amit Ganatra, registrar professor Manish Pandya, vice president doctor Parul Patel અને doctor Komal Patel, governing body, board of management અને એકેડેમિક કાઉન્સિલના સદસ્યો સહિતના મહાનુભાવ આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા.